જે નથી ગમાડતા, જે નથી મોનતા, જે નહીં આવતા, એમના બાપા ના કેવડાય દેવડાવું તો હાથમાં જોડો ના.
અલ્યા, તાર તો મગજમાં ટેન્શન છે એટલું આવ્યું, કોઈ ઘેરે નહીં, શું કરું? એકલો ને એકલો કંટાળ્યો. ખાવા ખાવા ભાવતું નહીં, ઊંઘ નહીં આવતી. કરવું હે હું તો મન્યા પાન જવા દે મને હવે. ઘર વાંકવા દે. હા, મન્યા પાન જવા દેજે મન તો હવે. મન્યા પાન જવા દે, કોક એનો જવાબ આલશે તો ખરી જ. એકલો ને એકલો કંટાળું નકમ ચાલે. કોક જવાબ આલે તો જવું. વિચારો જબરજસ્ત આવે વિચારો તો.
અલ્યા, તો હવાનો શેતરનું કામ કરીને કંટાળી જવું. આમ કેરો ને બેરો દુખાવા માંડી, આ કોઈ શું કરવું, કોઈ હોતું નહીં મારે હવે. હવે મને તો ઘેર જઈને ઊંઘી જ જવા દેજે, બીજું કોઈ કરવું જ નહીં હવે, ખાવું એ નહીં હવે.
હવે મન્યો જરો તો સારી વાત દેખાય હોય, આવ્યો તો હું યા પેલો મન્યો જ આવે. હા, મન્યો આવે જો. એ મન્યા, શું કરો છો?
હા હરીભા,
જઈને આવ્યો?
અલ્યા ખેતરમાં આખા દાડા કંટાળીને આવ્યો. તો હેડ્યા તમે
હું એ ઘેર આખો દાડા કંટાળા તારા પાહણ જ આવતો હતો.
હવે?
તું 100 વર્ષ જીવી હવે.
હો વાર જીવીને શું કામ હવે?
તને યાદ કરતો હતો ને તું આવ્યો.
કોઈ હો વાર જીવા નહીં આપણે હવે.
ચમ?
હવે લઈ લે તો સારું.
સાચી વાત હે, હું એ તને એ કારણે આવ્યો તારા પાન.
શું હતું બોલો?
એટલે આ ટેન્શન એટલું આવી ગયું ને કે તારા પાન આપવું પડ્યું.
હા, તો હવે ચોક જઈને આપણે વાત કરીએ બેસીને શાંતિથી મસ્ત, તો સારું વાતાવરણ હોય એટલે.
હવ હેલો તારા પછ્યો એનો આટલામાં બકરો ચારતો છે, એના પાહને આપણે જઈએ, એને આપણે કહીએ.
હા, આપણું દુઃખ ખોભરાઈએ વળી, થોડું દુઃખમાં સામેલ કરીએ ને.
હા હા, એકલો ને એકલો હું તો કંટાળી ગયો તો ઘેર.
પણ ચોકન હશે પશો પણ
પછી આગળ જ હશે.
એ હશે
હા, એ લોકો દેખાય તો પૈસો નહીં. હા, પૈસો જ બે.
પશો જ છે.
હું નતો કહેતો કે આટલામાં જ હશે.
વાહ,
અને આ બધા તો અરે અરે કાતકમાં ગયા તા લે આ બધા. અલ્યા હરી મણોને આવે લે, કોક કોમથી આવે એવું લાગે. હવે બધા પૈસા લેવા જ આવતા હશે, પણ મારે કોઈક આઈડિયા મારવી પડશે ઈવન માટે. ઈવોને પૈસા હાલવા જ નહીં.
જો કે પેલો પૈસો કેવો હશે, એની જિંદગી તો જો કેવી હે.
આપણા કરતા એ હારી ને.
બકરો ચારા તોય.
એક બાજુ બકરો ચરાય અને એક બાજુ કોક જોઈ જાય, ફોનમાં નાસે જાય.
તાને અને આપડે તો
અલ્યા, બધા કાતકમાં. અલ્યા હરી, તમે આયા?
એટલે પછી
એ મને તમે આયા કોઈ કોમથી આયા લે?
ઓવા કોમથી આયા યાર,
અલે તારા પહાડ જ આયા.
આટલો બધો આપણે ફોન બોન કર્યો હોત તો હું આવો જ ઘર મૂકું તો તમારા.
ફોન કરવાની વાત નથી એટલે યાર.
તો તને કોને હેરાન કરે બકરોમાં આવે તો?
એવું હતું? મારે તો આ બધું જોવાનું, બકરો ચારવાનો.
ઓહો, ગવતી રાખે તું એ તો.
ગવતી રાખ્યો તાને 3000 નો તો.
તાને
અને આવું જોવો
આ કોમેડી જોવો, હું તો બે બે.
ચી કોમેડી હે લે?
એક તો આમ.
આજુ નવી કોમેડી આવી હે.
ચી હે?
આજુ
અલ્યા કોમેડી, અલ્યા તો પેલી કોમેડી જોવો અલ્યા,
આજુ આ કોમેડી નવી આવી હે,
ચી હે લે રી?
આપલી અલ્યા પેલી આ
આવી જુઓ.
ચી
SG Indian comedy આ નવી ચેનલ બનાવી ને
તાણે આ કોમેડી જુઓ ને મારું મગજ ફ્રેશ થઈ જાય.
એવું આ તો યાર અમન તો
તાણે તમે જોતા નહીં?
ના,
હાલો યાર.
તમે હાલો, હું તમને લિંક મેલું.
એવું આ હારું તાના.
સારું સારું.
અલ્યા કોમેડી તો સારી લાગે.
કોમેડી તો સારી દેખાય ને.
અલે બેહો બેહો, પોણી બીજું પીવો લો હરી.
બેસે જોઈએ આપણે
હારું બે
આ
કોમેડી.
કોમેડી જોઈએ.
કોમેડી જો ને બહુ દુઃખની વાત કરો તમે મને. આ કોમેડી જો, તમારું મગજ ફ્રેશ થઈ જા.
ઓહો, અમારી જિંદગી કોમેડી જેવી થઈ ગઈ ને આવું યાર. અમારે કોમેડી જોઈને કોમ આવે.
આ કોમેડી જોવો પણ કોઈક જોવા મળે, તમને કરવા મળે.
એટલે પછી કોમેડી તો સારી હે લે.
જોવો તમે બધા સિદ્ધપુરના મેળામાં ગયા તારે.
આ કોણ હા હરી બધું?
લો હરીભાઈ પાણી પીધો તમે પેલા.
આ તો હરીબાની ની નહીં કોમેડી.
ઓવે,
ઓવા
આ પૈસાની ને આ બાબડો ને બધા. પછી પાણી પીવા દેતા.
આ પી લે તાન તું હેડીને આવ્યો તો થાક લાગ્યો છે.
હારું પી લો. લાવ યાર મને જોવા દો કે યાર.
લો જોવો મારા તાન તમે કોમેડી.
અલ્યા આ તો સિપ્પુ ફરવા જાય અલ્યા.
તાણે
હા હા હા, વિડીયો તો સારા બનાયા તમે, જોવો ખરા.
તાણે જબ્બર મને બહુ ગમે લે અરે વિડીયો મણા.
અલ્યા જોવા દો ને યાર. હા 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 હા, રિક્ષા ઉપર કોક ચડ્યા હા તો કેવા નાચે અલ્યા.
આ તો જો આ પેલો.
હા હા, તો સિદ્ધપુર અસલીમાં પહોંચી ગયા અલ્યા.
આ બાબરો ભોય ના પડી જાય તો સારું હે.
અરે આ મારી તો ડોશીએ હેરો લાઈને એક મને લેવા મોકલ્યો. લે પછા ભાઈ, કાઢો કાઢો. અલે હરીબા ને ભરીબા, હું આવું હાકો. આવો બેહો.
તમે યાર બાર લેવા આવ્યા હોય.
હું શું કહ્યું લે, મને મારી ડોશી હેદરો લેવા મોકલ્યો.
ઓહો હો, આટલા પૈસા તો કોણ ગાલશો?
આ ગેસ ના લાવી દો હવે તો પ્રાઇવેટ ગેસ આવ્યો હવે તો.
ગેસ લાવી મેલતા હોય તો.
અલે મારી ડોશીને કીધું.
હોવો હોવો જી હા આવો.
આવો જી હા.
હા, મારી ડોશીએ મોકલ્યો તો મને હેદરો લેવા.
તે બાંધો કોઈ લાયા નહીં તમે તો.
હા લો પાણી પીવો.
અલે હાજી હાલ બી આવ્યો પછી બા.
લો પાણી પીવો તાન.
પાણી પી લો પેલા.
પછી
હા
હા, લાવ લાવ પીવું.
એ અધરો તો ખાશે બધો એને લે.
હા હા, તને દેખાય હે?
આ જો
ઓવા
લ્યો
કેટલા બધા પડે અધરા.
હા હા, મને તો એક જ લાગ.
હા લે,
આ કોમેડી જુઓ તમે ખાલી કોમેડી.
આ જોઈએ જ છીએ લે.
જી લે.
જ્યાં પાણી પીધું પાણી
ઓહો વાહ, આ પેલી SG Indian comedy રી એ.
તમારે જોવી યાર? હા એ
એ નવી આવી હે.
અલે હું જોઉં રોજ.
ના હોય
રોજ જોવો.
એ તમે જોજો.
ચેવી આવે
હો, મસ્ત ને હવે.
મસ્ત ના આવે ને?
જો ખાલે મારે તો મગજ ચડી ગયું પણ ઉતરી ગયું.
આ જુઓ ખાલી આ.
અલે એ વાત મેલો, તમે ત્રણ જણા તમે ભેગા થયા?
અલ્યા મને આપણે કહેવા આવ્યા હતા તો ભૂલી ગયા કોમેડી કોમેડીમાં.
હાલ ફોન મેલો, પછી વાત કર, આપણે જોઈએ પા.
હા, પેલા વાત કરો,
હા,
સારું હેડો તાન. હું ફોન બંધ કરી દઉં. હાલો, બને નહીં થતું ને મારી માની શકો.
કરો જલ્દી.
ચોપ દબાઈ દો કે તમે લાવો
હા હા, હવે બંધ થઈ ગયું.
આપણે મને એવું કહેવા આવ્યા હતા, હું તો ભૂલી ગયો કોમેડીમાં.
મારો ફોન.
કોમેડી આ સારી રીતે એવું કરવાનું હવે.
શું કહેવા આવ્યા હતા આપણે?
આ પેલા સુખ દુઃખની વાત કરતા હતા. ચાલુ કરો.
હા, ના સાચું. પછી આ તારા બકરો મસ્ત જિંદગી હે.
હા રી જિંદગી તો પણ હવે હા પર જીવી લઈએ, તને દુઃખ તો ઘણું એ જીવનમાં, કોને કહેવાનું અમારે?
આ મને તો કે હવે લઈ લે તો સારું એમ કે હે.
હજી તો તમારી જિંદગી ચાલતા ના મરવાની વાત કરો તમે.
તાને યાર, તાને
તાને પછી
હજી દુઃખના ડુંગર તૂટ્યા નહીં તમારા.
હા, અમે તો ચોઈ રહ્યા, પણ સરપંચની વાત કરો ને યાર.
આ સરપંચ જ જોજો તમે.
એ સરપંચ તો
બૈરો જ રાખી
અલે
ડોશી એવી હે.
લ્યા.
મારી ડોશી વી અલે.
સરપંચ તો કોઈ મગજમારી ના.
પણ ડોશી એવી પણ સરપંચ તમે તો એવા નહીં.
અલે હું ગયો તો હેધરો લેવા સાપી.
અહીંયા અધરો લેવા તમારે અવાય?
અલે હું કીધું ટ્રેક્ટર ભરીને લેતા આવું, પણ મારી ડોશી ઘેર હે કે.
બેનસામ ગયો તો બેનસામ,
ઓહો હો,
ઓવે ઓવે.
બેનસામ તો બહુ ભાવ ના જવા હોયથી વેણી વેણી લઈ જવાના, લેબડા બેબડાના ઘણા પડે, અમે વાઢીએ બખોન જઈએ તે.
અલ્યા પણ મારી વાત તો સાંભળો.
એ તો પછી એક વાત, જે મોટા મોંચો હોય ને એટલે એવો ને આવું જ હોય.
હા હા ઓવા
હા,
હા
અલે એવું નહીં લે હરીભાઈ.
આ પ્રગતિ ચાલુ થાય ઈવન.
હા,
એના લાઈનમાં ના જઈ રે.
આપણા મનની આપણે કહીએ કે આપણી જિંદગી નહીં હારી, પણ આપણી જિંદગી હારી હે.
આપણે ચો બેટી
ઓના કરતા તો
હા,
ઘેટી તો બાણી
યાર હારી યાર.
હા,
વેણતા હતા.
હા
મારી જુઓ પૈસા છતાં હા તો હવે મેં યાદરો લેવા મોકલા ડૂસ્યો.
આ તો યાર પૈણી લઈ નહીં, પણ
તમને જીવતા આવડતું નહીં, ડોશીને બે ત્રણ આલી પાડો તો હેડી નીકળે પિયર.
અલ્યા પણ આવા ઘરપણમાં ચોકન જાય લે.
પણ રોધીને કોણ ખવડાવો આને?
હા, મને તો રોટલો એ કરતો નહીં આવડતો.
એ હલાનો
લે સરપંચને તો બધા ખવડાવે.
અલે કોઈ ના ખવડાવે લે.
સરપંચ તો બધાય કરો. અલે હોટલો ચાલુ થઈ ગયો તો હોટલો જે હા
હા,
પૈસે ખાઈ લેવાનું યાર.
પણ મારી વાત સાંભળ. અલે હું કોકના ઘેર ખાવા જઉં તો એમ કે મને પ્લોટ પાસ કરી આલો.
હવે જો આ વાત આવી ને, ઓની વાત આવી ને, હોટલમાં ખાવા ના જાય, પૈસા ભેગા કરી કરી મળશે આરે બધા.
હા, તો વાત સાચી. ઉપર લઈ
આપણે તો જો જઈએ તો
ઉપર લઈને જવાનું હોય
જવાના,
હોટલમાં જ ખાવા જવાનું.
મારા ડોશીને.
હા,
ઉપર લઈ જવાનું વાત કરી તો ખરા.
અલ્યા હું કહું તો હું મારા ડોશીને ઉપર લઈને જવાનું.
આપણે 200 રૂપિયા મજૂરી કરીએ ને 300 રૂપિયા વાપરવા જો આપણે.
તાને યાર આપણે રોજના તેલા વાપરીએ.
200 મેં 100 વાપરીએ, 200 વાપરે, જેવી મૂડી એવી ખર્ચી.
હા હા,
એટલે તમને હું કહું લે, મારા દાડાનો હું 1000 રૂપિયા વાપરું પણ મારી ડોશી નહીં વાપરવા દેતી.
મોટી મોટી વાતો.
અને ગધાડાની લાતો.
હા,
કોઈ ના યાર, તમે મોટી વાતો, તમે કોઈ કોમના નહીં, ખાલી ખોટા ઘેર જઈને ઊંઘી જાઓ હવે.
એવું નહીં લે.
હા
આ હૈદરાબાદ લઈને જાઓ ને પેલી ડોશીના કામનો રારો કરશે.
ના ઓહો લે, ઓહો ઓહો.
ખોટું લે તો તમારે દોડવું પડશે. એ હાહરી મોક પિયર મોકલો, તમારે હાહરી જવું પડશે એવું તા.
એટલે પછી એ પછી તારા બકરો તો જે છે દેખાતા નહીં.
હા આ બકરો તો પેલી મૂકો ગવતી રાખ્યો એક તાણે
રાખ્યો.
ઓહો હો હો,
જોજે આ
જો
સુખી.
જિંદગી જીવવાની.
આ બકરો વાળો તો ગવતરે રાખી દીધી.
અને આ સરપંચ પોતે અધરો લેવા આવે.
તમે મજૂર ના મેલો, હાલ તો 400 રૂપિયા મજૂર ચાર ભરો લાયા લે તમે.
અલ્યા, તમે જો હો કાલથી મારે હેધરો લેવા, હું તમને 1000 રૂપિયા આલે.
હા, વાત ખરી કરી.
મજૂરી હાલશે તો જહાય તો ઈએ હું એ બકરો મોડો જ જઈએ ચારવા.
અલ્યા, તમે તો આલો હતો હો.
પણ આ તો કમોણી કરવી હારી બધું.
આ તો લાઈન લઈ જા 1000 રૂપિયાનું કઈ અને આલીમ બેસે ચેલા ખબર હે? 100 રૂપિયા.
તો નહીં જાવ.
હા.
આને જવા દે ને યાર આપણે.
એમ પછી એવું કે ખબર
હું તો આયે તે હું તો મને તો કોઈ મેળું નહીં મજૂરી.
કે હું પલોટ લઈ આલી, પણ કોઈ નહીં લઈ આલે.
કેટલાના ચપ્પલ લઈ આવશો તમે?
એ જે તમારે 2.5 વાળા પર લેવા 70 વાળા લેવા તો
ના યાર, 1000 ખાલી બૂટ જ પહેરું.
તો તારો હોય પછી શું ખાવા આયા તો તારા અમાર પાસે?
તો હની દુઃખની વાતો કરવા આયા.
એટલો બધો અમીર હતો.
વાતો વાતોમાં ઘૂઘુ કરજો, પાણી પીવા દેજો.
પીલો તે એમાં તો હું હા.
મન્ય હેરો આપણા હવે ઘેર જો હો.
રહું નહીં રાતો આહો.
રાત વાહો રવાતું હોય યાર.
હા, આને રાખો યાર.
આ સરપંચ
ના ના, હું આ હેડ્યો બાટલો ફાટલો લઈને તમારો મારા ડોશીને હું આલે પાણી પીવડાવવા.
જોયા, સરપંચ લાલચી હોય.
હજુ બાટલો લઈ જા આપણો.
હેરો તાને આપણા હવે.
હા, આના આ ગામના સરપંચના વિકાસ હારું, આવું.
આવજો તારે મના. આવજો ને હાચીને જાજો ને ફોન કરવો તો કરજો કે આવી દુઃખની વાતો લઈને નતા આવતા મારા પાસે. મારું મગજ છે બગાડ્યું તમે તો.
આવજો, હારું.